નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના જીરુના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં આપણે જાણીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને હજુ સુધી તમે Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો. સાથે જ બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના જીરુના બજાર ભાવની વાત કરીએ તો ધાંગધ્રા 4200થી 4386, ભચાઉ 4300થી 4375, જામજોધપુર 3800થી 4570, સાવરકુંડલા 4350થી 4700, રાપર 4100થી 4100, સમી 4150થી 4350, મોરબી 3300થી 4460, બાબરા 3115થી 4525, રાજકોટ 4105થી 4550, વિરમગામ 4310થી 4310, વિસાવદર 3600થી 4246, પાટણ 3700થી 4261, દિયોદર 4300થી 4515, જેતપુર 3050થી 4351, ધારી 4210થી 4210, અમરેલી 3600થી 4400, નેનાવા 4000થી 4601, જસદણ 3200થી 4575, ધાનેરા 4230થી 4371, બોટાદ 3300થી 4555, વાવ 3300થી 4508, ઢીમા 3100થી 4652, જુનાગઢ 4000થી 4400, હળવદ 4000થી 4540, ડીસા 4100થી 4351, થરાદ 3501થી 5151, હિંમતનગર 2000થી 3000, વાંકાનેર 3800થી 4463, હારીજ 4160થી 4570, ગોંડલ 3000થી 5111, રાધનપુર 3910થી 4661, પિલુડા 3900થી 4585, વારાહી 4200થી 4600, જામનગર 3100થી 4605, વિસનગર 3421થી 3731, મહુવા 3090થી 4416, થરા 4200થી 4401, ઊંઝા 3850થી 5000, ભાભર 4000થી 4400, જામખંભાળિયા 4000થી 4655, બહુચરાજી 4100થી 4151, પાટડી 4100થી 4485. મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા હોય તો કૃષિ જાણકારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.